આ વિડીયોમાં હું તમને બતાવીશ કે શું તમે શેર બજારમાંથી રોજના 500 કમાવી શકો છો. અગર જવાબ હા છે તો કેવી રીતને કમાવી શકો છો, તો વિડીયોને જોતા રહો. નમસ્કાર મિત્રો, હું છું Jagu Gadhvi અને આજના વિડીયોમાં આપણે જાણશું કે તમે શેર બજારમાં કેવી રીતના દિવસના 500 થી 1000 જે કમાવી શકાય કે ના કમાવી શકાય, રિયાલિટીની વાત કરું છું, તો વિડીયોને આગળ જોતા રહો. તો મિત્રો, ઘણાના મનમાં એવો વિચાર હોય છે કે આપણે પહેલાં તો બધી જગ્યાએ ટ્રાય કરી લીધી કે ઓનલાઈન કે મને 500 જોઈ પણ બનતા નથી ને પછી શેર બજારમાં આવે છે તો પછી trading માં ગરી જાય છે. અને હું તમને એમ બતાવવા માંગુ છું, તમે જોયું હશે કે શું 500 બની જાય છે કે એવો વીડિયો પણ ગોતતા હશો, તો આ તમને અહીંયા એ જ વીડિયો મળી ગયું છે મિત્રો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીએ કે શું 500 ખરેખર બનાવવા શક્ય છે શેર બજારમાંથી ડેઈલી? તો એનો જવાબ છે હા, પણ એવી રીતનું કે એનું કેપિટલ કેટલું છે પહેલી વખત તમારી આગળ મિત્રો. તો એમાં વધારે તો વાત trading ની જ કરતા હોય છે ગમે એ, અને તમે પણ સર્ચ માર્યું શેર બજાર એટલે તમે trading જ સમજો છો, પણ ખરેખર શેર બજાર એટલે સ્ટોક માર્કેટ હોય ને, શેર બાય કરતા હોય ને સેલ, એને શેર બજાર કહેવાય. પણ તમે વાત કરો ને ઓપ્શન trading ની, તમારા મનમાં જે હાલે છે ને કોલ પુટ વાળું, તો આપણે એ વાત કરશું કે એમાંથી શું દિવસના 500 બનાવી શકાય. તો એમાં એવું છે ને ભાઈ કે બનાવી તો જરૂર શકાય. પહેલાં તો હું તમને કહું, તમને અનુભવ છે માર્કેટનો, એક્સપિરિયન્સ છો, તો તમે મને આ વીડિયો જોવો જ નહીં 500 આટલું, બરોબર? તમારી આગળ કદાચ 1 લાખ કેપિટલ છે ને મિત્રો, તો તમે વિચારશો કે ભાઈ હાલો હું ગમે એ નિફ્ટીની 500 ક્વોન્ટિટી લઈ લઉં ને એક પોઈન્ટ ઉપર જાય એટલે વેચી નાખું તો મને 500નો પ્રોફિટ અને હું નીકળી જઈશ. પણ ખરેખર એવું કરાય નહીં, એ શક્ય નથી. કદાચ તમે એવું કરશો ને ભાઈ, 10 દી પણ થશે ને તો 10 પોઈન્ટ મળશે, પણ એક દી એક ઝટકામાં તમારા 10 20 શું આખું કેપિટલ વાઇપ આઉટ થઈ શકે છે. તો આપણે શું કરવું જોઈએ 500 રૂપિયા દિવસના કમાવા માટે? મિત્રો, આ તમને ઓપ્શન સેલિંગની ખબર હોય ને તો એ તમારી આગળ મોટું કેપિટલ છે ને, હું તમને કહું તમારે 500 કમાવા છે અને માર્કેટનું તમને થોડું ઘણું તો અનુભવ હોવો જ જોઈએ. હાવ પહેલી વખત હાવ બિગિનર હોય ને ટ્રેડર, એના માટે વાત નથી કરતો, તો તમે પહેલાં શીખો થોડુંક અને થોડુંક અનુભવી ટ્રેડર છો તો મારું માનો તો મારે 2 લાખ જેટલું કેપિટલ હોય ને મિત્રો, તો તમે ઓપ્શન સેલિંગ કરો અને ઇઝી, હા ઇઝી જ કહેવાય, કેમ કે થોડોક અનુભવ હોય ને તો 500 રૂપિયા તમે દિવસના કાઢી શકો છો. વિચાર કરો, તમે ગમે 2 લોટ સેલ કરશો ને તો 2 લાખમાં 3 લોટે થઈ શકશે સેલ, થોડુંક હેજિંગ કરીને મિત્રો. અને જેમ કે તરત 500 થઈ જાય એટલે નીકળી જવાના. આમાંય રિસ્ક રિવોર્ડ તો ફોલો કરવાનો જ મિત્રો. 1:1 તમે કરો ને ઓપ્શન સેલિંગમાં તોય તમને હાલશે, કેમ કે એમાં 66% જીતવાની પ્રોબેબિલિટી હોય છે અને ઓપ્શન બાઇંગમાં 33%. એ તો કહેવાનું જ છે, પણ આ તમારે જોવાનું વધારે તર માણસો લોસમાં જ હોય છે, એટલે તમારે ઓપ્શન સેલિંગ કરવાનું છે.
અને ઓપ્શન સેલિંગ કરો ને એટલે તમારે 500 આરામથી બની શકશે, હું કહું. અને આ માથાનો દુખાવો ને એવું કાંઈ ન થાય. આમાં ઓપ્શન બાઇંગમાં ગમે માણસ તમને જોયું હોય, સવારે 9:15 માર્કેટ ચાલુ થાય ત્યાંથી લઈને 10 વાગ્યા સુધી પ્રોફિટમાં જ હોય, પણ સાંજે 3:30 વાગે એટલે એ લોસમાં જ હોય. વધારે તર 90% ટ્રેડર એવા જ હોય છે અને એમાં તમે પણ હશો, બરોબર? તો મિત્રો, આમાં જો તમારે કેપિટલ 2 લાખ 3 લાખ છે ને, તો એના ઉપર હું તમને કહું, હાલો 5 લાખ છે ને તો તમે, એટલે ફિક્સ નથી કે એટલા બનાવી જ શકો, તો ફિક્સ હોય ને તો 5 લાખમાં 1000 લેખી લ્યો તો તમે બનાવી શકો. 2 લાખમાં 500, હાલો આટલું લેખો તો તમે બનાવી શકો છો. બાકી જો તમારે કેપિટલ બહુ જ ઓછું છે કે ભાઈ 20-30 હજાર છે, તો હું તમને ઓપ્શન બાઇંગની સલાહ તો ના આપીશ, કેમ કે એક્સપિરિયન્સ છો નહીં, એટલે જ તમે વીડિયો જોયો. તો હું તમને કહું, ઇન્ટ્રાડે trading કરો સ્ટોકમાં. આપણે કેમ પહેલાં સેલ કરી શકીએ ઇન્ટ્રાડેમાં, તો એ માર્જિન બહુ ઓછું જોતું હોય, 5x સુધી માર્જિન મળે છે અત્યારે હાલમાં બ્રોકરમાં. તો મિત્રો, તમે ઇન્ટ્રાડેમાં trading કરી શકો છો. એમાં ઓપ્શન જેવું થીટા ડીકે કે કાંઈ ન હોય, એમાં તમે રિસ્ક રિવોર્ડ ઉપર ગેમ રમશો ને તો તમે બનાવી શકશો. કે મિત્રો, એવું નથી ફિક્સ હોય કે ડેલીના 500 જ મળશે, પણ એવું તમે 1:3 રાખો ને ભાઈ રિસ્ક રિવોર્ડ, કે 500 જાય ને 1500 આવે તો તમારે એક દી જશે, બીજે દી જશે, ત્રીજે દી 1500 આવશે, એટલે 1000 ગયા ને 1500 આવ્યા તો એ 500 વધ્યા, એ રીતનું શક્ય છે. પણ આમાં ફિક્સ ના હોય. તમે માર્કેટમાં આવો ને તો તમારે એ જોવાનું હોય તમે કેટલું રિસ્ક લઈ શકો છો, તમારું લોસ કેટલું લઈ શકો છો, તો એના ઉપર બધું હાલતું હોય ગેમ, બરોબર? તો આમાં તમે ઓપ્શન સેલિંગ કરી શકો તો તમે, અને કાં ઇન્ટ્રાડેમાં trading કરી શકો, તો બેમાં તમે થોડુંક પોસિબલ છે કે ડેલી બનાવો. અને ઓપ્શન બાઇંગ છે ને એટલું ખતરનાક છે ને, તમે કદાચ 10,000થી તમે 20,000 બનાવી શકો છો, પણ એવું ભાઈ મોકો કદાચ આવે અને 10,000માંથી 0 બનાવી શકો છો, એ મોકો તમને ડેલી મળશે, બરોબર? એટલે આ એવી રીતનું ના વિચારાય દિવસના આટલા કમાવી શકીએ, રિસ્ક રિવોર્ડ ઉપર કામ કરાય એટલે તમે લોંગ ટાઈમમાં કમાવી શકો. તો ધન્યવાદ મિત્રો, આગલા વિડીયોમાં મળશું.